કંપની માટે સૌથી મહત્વની વાત હોય તો તેના કર્મચારીઓને મોટિવેશન કરવું. કંપની માટે સમય, સંબંધો, સુખ દુઃખ જોયા વિના અથાગ પ્રયાસો કરનારા કર્મચારીઓનો જુસ્સો તો વધારવો જ જોઈએ ને. ગુજરાતી મીડિયા જગતમાં વીટીવી ન્યૂઝ માટે પોતાનો કર્મચારી જ તેનો એસેટ છે, તે વાત સાબિત થઈ છે આજે થયેલા એક સન્માનથી. મીડિયા પર્સન તરીકે કામ કરવું મતલબ તલવારની ધાર પર ચાલવા સમાન છે. જ્યારે કોઈ વ્યક્તિ રિપોર્ટર તરીકે ફિલ્ડમાં કામ કરતી હોય ત્યારે તેની પાછળ કેટલાય લોકોનો ત્યાગ હોય છે. વીટીવી ન્યૂઝ એવી કંપની છે જે કર્મચારીઓને પોતાની મિલકત સમજે છે, જે કર્મચારીની મહેનતને પારખે છે અને તેની કદર કરે છે. આવા જ એક બાહોશ પત્રકાર એટલે રાજેશભાઈ રાઠવા, જેઓ વીટીવી ન્યૂઝમાં છોટાઉદેપુર જિલ્લાના સંવાદદાતા છે. તેમના કામની નોંધ લઈ વીટીવી ન્યૂઝના ન્યૂઝ રૂમમાં ચેનલ હેડ હેમંત ગુલાણીએ સન્માન કર્યું. રાજેશ રાઠવા આદિવાસી વિસ્તારની જનતાના અવાજને વાચા આપી રહ્યા છે. રાજેશભાઈને પુરસ્કાર આપી વીટીવી ન્યૂઝ પરિવાર ઉમદા કામ બદલ તેમને અભિનંદન આપે છે.
કે જે પડકારોની વચ્ચે, જે મુશ્કેલીઓની વચ્ચે, જે અભાવની વચ્ચે જે લોકો રિપોર્ટિંગ કરે છે ને, એને એટલીસ્ટ આપણે સન્માન આપીએ.
પણ જે મારી ઈચ્છા હતી વીટીવીમાં કામ કરવાની, એ ઈચ્છા મારી આ વર્ષે એપ્રિલ મહિનામાં પૂરી થઈ છે. અને એપ્રિલ મહિનામાં મારો હાથ ફ્રેક્ચર હતો, એક મેળામાં વિડીયો શૂટ કરતા પડી ગયો હતો, છતાં બી મેં વીટીવીનું માન રાખીને ફ્રેક્ચર હાથમાં આવ્યો હતો અહીંયા. એક મહિનો સાહેબ ફ્રેક્ચર હાથે મેં કામ કર્યું, બાઇક નહીં ચલાવે તો બી એક જ હાથે ચલાવીને કામ કર્યું છે. એટલે વીટીવી માટે મેં પેમેન્ટ માટે કામ કર્યું એવું નહીં, પણ આજથી 20 વર્ષ પહેલા મને જે વીટીવીમાં કામ કરવાની ઈચ્છા હતી, પછી તૂટી ગઈ, ફરી મળી, એને મેં મારું અહોભાગ્ય માન્યું.